ચાલો તો આ વિડીયોનું કરી દઈએ આપણે ઇન્ટ્રોડ્યુસ ઇન્ક્રો છોડો, ચાલો ઓળખાણ કરાવી દઈએ, કેમ કે મારી ઇંગ્લિશ થોડી કાચી છે. આ છે સીલુ ડોન. એનો એટલો ખોફ છે, લારી ગલ્લા જ્યાં જાય ત્યાં બધા એને હાથ જોડે છે, પૈસા આપી દે છે. એક લેડીઝ સમજીને જવા દઈએ આપણે તો, બાકી આપણા જેવો એકાદ દેશી જો મળી ગયેલો હતો ને એના મારી મારીને એવા ચોટલા કાઢી નાખલા હતા કે ખબર પડે એની ડોનગીરી તો કાં નીકળી જશે. ચાલો એ વાત છોડો, બે ના હિંગડા બહેને બારી, આપણે ખાલી વિડીયોની મજા લઈએ. ચાલો તો વીડિયો જુઓ.
નીકળ અહીંયાથી, ખબર નહીં કાં કાંથી આવી જાય ભિખારી જેવો. જુગાર રમવાના બધા.
ભિખારીને કે બહુ પૈસા છે સાહેબ અમારા પાસે.
કાં તે તારા પૈસા બધા?
લોન લીધલી તો હપ્તામાં બધા કપાઈ જાય કે પૈસા. તો તો ભિખારી જેવો દેખાતો હે.
એ તો મારી મેડમે હમણાં ચેન લઈ પાડલી છે એટલે, બાકી આ તો બધી આટલી આટલી જાડી ચેન આવી મારા ઘરામાં. તું શું જાણે મને? નીકળ જા અહીંયાથી,
ઉભો રે તું, મારા ભાઈને લઈને આવું, મારા ભાઈને તારી એટલે
જા જા નીકળ. હું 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 હું
કઈ નહીં,
નીકળ, ચાલ હવે હાલો રસ્તો, ચાલ નીકળ.
મારા ભાઈને લઈને આવું. તારી સીલું ડોન ને તો છે ને હરાઈ દે હે, હરાઈ દે હે.
લઈ આવ લઈ આવ લઈ આવ, જા. આવ્યો મોટો.
એ રાલા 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 એ રાલા, હે ઓ વાહી ગંધારું દે. એ આ તો કાણા રાહલાની ચોડીમાં. રાહલા રાહલા વાહ વાહ ભાઈ
क्या हुआ, कैसे हुआ, कैसे हुआ, कब हुआ?
રાહલા, એ રાલા રાલા રાલા, શું કરે, શું કરતો તું?
ઓ લાલુ, ઓ બોલ. આ તો આ ખાધું તે હાથ ધોવા આવ્યો હતો.
દૂધથી તો વાણ ઘંટો દેખાણ તું મને.
આ નહીં, એ તો હાથ ધોવા આવ્યો હતો ને. હું થયું બોલ, બહુ રાહલો રાહલો કરતો આવતો છે.
તું જવા દે રે યાર, તારું કામ છે મને.
બોલ ની, હું થયું હું? ચાલ એક કામ કર, તું બે તું બે અહીંયા બે, પેલા બે. ઉતર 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 અહીંયાથી. અરે બાપ, અહીંયા બેહો ને રાહુલભાઈ બેહો ને તે દેખાય નહીં ને, આવી લાગ્યો પાછો. બોલ, હું થયું હવે?
હવે
અરે ભાઈ જલ્દી બોલ ને, કલ સુબહ પાછો સોમવાર કે વહાં જાને કા હે સોમનાથ.
Sorry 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 લાલ ભાઈ ભાઈ ગયું.
અરે
હા, બોલ બોલો.
અરે તારા જુગાર રમવા ગયેલો કે નહીં મેં તો પેલા મને એમ કે પકડો લાગી દીધો ને મને એમ કે ભિખારી એમ કે પેલો ઓટો હંડ જો હંડ જેવો હતો
હા, કોણ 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 કોણ? તે હું મારું નામ લેવું તું ને
મને લુખ્ખો કેતો હતો.
લુખો.
હા
એમ એને હાચું તો કીધું, એને હાચું જેવું કીધું. હારે તું નહીં ના ના તું લાગે જેવો હારે, એટલે તને કોઈ કહે જાય.
મેં ભિખારી છે ભિખારી મેં
ટેન્શન નહીં લે, ચાલ એક કામ કર, આપણે જાય. ચાલ એને કોણ કાં એક કામ કર, મેં તને બે લીંબા આપું, એ લીંબા મંત્રાવ ને બી લીંબા આપણે ત્યાં પેલી ભગત છે છેલ્લી છેલ્લી ગલીએ, તેના પાસે લીંબા મંત્રાઈ લાવ. આજે એના લીંબા બધા
તું બદલો લે હે ને
બદલો પાકું ચોક્કસ. ચાલ
તું લે લીંબુ મળી ગયો. અરે લીંબુ મળી ગયો. હવે અમે જીતો ને. હા અમે જીતો ને. રાલા હવે બધાને મૂડી ઉઘાડેલા છે. હા જાદુ કિલી કિલી એ કિલી કિલી
એ ગીલી ગીલી અહીંયા ગીલી ગીલી થાય તું આવ અહીંયા.
આ બગલો કોણ જો ને. હટ લીંબુ લીંબુ.
હવે એને લીંબા એના કાઢીએ. કોણ છે નામું
પેલી સુરતની ડોન પેલી સી સી
હજુ
સી ની સીલુ સીલુ પેલી સીલુ ડોન.
છીલું ડોન, એને આપણે છીલી કાઢીએ.
હા
આમાં બધું કેટલું છે ને એને મંત્રાવીને બાબર આપલું છે ને, મંત્ર પડલા છે ને.
બધું ઓમ ભીમ ફૂ.
ઓકે ચાલ આપણે જવાના. એ જોની તું
તો તું તો ભિખારી જેવો દેખો, તને બાઉન્સર બાકડો લાખી દે બહાર. આવા કપડા બનાવવાનો કે તું?
હું ભીખ એવું કે
હા વળી
એક જ મિનિટ
હા ફળીને હવે તો બાઉન્સરો કે આવો સેટ આવો આવો આમ કે.
તો પછી ચાલ. હા ચાલ હવે બહાર આવીએ એ લોકને. હોય લલિયા એક મિનિટ ઉભી રે, મેં આવ્યો બરાબર,
હા કાં ચાલ્યો?
આવ્યો બરાબર.
અરે અંદર જ મોટર રે ને એમ બી તો કાણાવાળી ચડ્ડી બેઠો હતું.
તને કાઢી ખબર પડી?
તને બોલાવેલો ત્યારે ફરી કાણા કાણાવાળી ચડ્ડી હતી
કહેતો નહીં. હવે હું કરે, હમણાં ગરીબ આવ્યો ચાલે એટલે હમણાં એવું જ પહેરવા પડે. અહીંયા આવ્યો,
ગંઢા ટેવા બહુ હતી. હા હા
નીકળ ચાલ. કાકાથી આવી જાય ખબર નહીં.
જોયું રાહુલભાઈ, જોયું કેવો લાગતો જોયું?
હિંમત રાખ, મેં છું ને, ટેન્શન લે.
તને ટાટે કા દુખતા છે એટલા બધા?
એ હારા ખબર નહીં, ચાલ કઈ નહીં, મેં છું ને, હિંમત રાખ. આપણે લીંબા મરચા હા હંબા રાખજે, લીંબા રાખજે આપણા, હે ને.
તું ભાઈ હાચવજે હે.
તું લીંબા રાખ નહીં, ટેન્શન લે. હા ચાલ.
આવીએ કે
ઓય પાછો આવ્યો કે તું હારો?
રાહુલભાઈ?
એક વાર તો કઈ તને પાછો આવવાનું કોણે કીધું તને?
મારા
ભિખારી જેવો તો હારો.
ઓય ભિખારીની બોલ, બહુ પૈસા છે અમારા પાસે.
હું છે કાંઈ બતાવ જોઈ.
લાલુ આ જો.
આ હું આ દસ દસ રૂપિયા આ શું કરવાનો આનો? આને હું લઈને હું જુગાર રમવાનો તું?
ઓ આર્યા, બીજા પૈસા તું જો, હું સમજે.
ટીપ ટીપ આપે, ટીપ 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 આપે ને ટીપ.
હા, ટીપ લે.
ચાલ્યા તારા નાણું નાણું રખાવજે નાણું.
હા, ટીપ લે, પકડ.
બડા હાવ ભિખારી પોતે ભિખારી અમને કહેતો હતો.
હા ચાલ, એ છીલું કાહે ના છિલકા કાઢવાના આપણે.
એ બાજુ અંદર જ છે મને રાવલો હે ને.
ઓય ઊભી રહો તમે ચક.
રાલા મારવાનો કે હું પાછો?
મારી પાસે
કઈ લાવેલા જ નથી ને, ઊભી રહો, ચેક કરી દો મને.
ના ના, કઈ નહીં કઈ નહીં.
હા તો મને હું ચેક કરવાનો?
બેવને ચેક કરવા પડે, એવું થોડી ચાલે કે એક જણે ચેક કરાવી.
રાલ લીંબુ લીંબુ પકડાઈ ગઈ.
લીંબા તારા, તારા લીંબા,
લીંબા પેલા, હા મારા લીંબા પકડાઈ ગયા.
તારા લીંબા કે પેલા આપણે લાવલા તે?
એ લાવલા પેલા લાવલા તે
હા હા હા.
કાઢ, આ શું છે? કાઢ આ. શું કાઢ છે ખિસ્સામાં તે?
લીંબુ લીંબુ છે.
એ હું કા લાવ્યો લીંબુ? હું લેવા લાવ્યો?
મને ચક્કર બહુ આવે એટલે લીંબુ શરબત પણ.
એને એને ચક્કર બહુ આવે ને એટલે મારે લાજ પડે એના હારું, એ મેં જ મંગાવ્યા.
હા તો બરાબર, તો બરાબર, તો
હા
તું એક છે ને હમણાં જાય ને એટલે પી લેજે હે કે
જાઓ જાઓ નીકળો.
હા
હા
ને પછી પછી પાછો પાના રમે ને ત્યારે પી જાય ને.
તો ખાણ મળે ભાઈ, ખાણ મળે ખાણ.
ખાણ અહીંયા જુગાર રમે તાર તાર દાદો ખાણ રાખવાનો. નીકળ ની અહીંયાથી હવે, રમની જાની શાંતિથી જાઈને.
ઓહો, ચાલી પાછા ખાને.
એ આપણે જીતા, આપણી લાઈ ગઈ, બધા પૈસા મારા. ચાલ તારું પૈટું ને, ચાલ નિકલ નિકલ. હા એ તું મને પંખો લાગ. ચાલ હવે તારી વાડી. ઉભરે ઉભરે, પેલા બે છપરી લોકો આવતા છે, એને બી અંદર જ હાથે લઈ લઈએ. આવા દે આવા દે.
ઓય, આ લીંબા મૂકની ગજામાં.
એ મેં તો ઊંઘ્યા કરતો હતો.
તારા બાપુજી તો પેલી કે કેવા લીંબા ને એમને જેમ
એરી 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 જો પેલી સુરત વાળી સિલ્કી ડોન કે તે
એ સુરત બુરત ગયું ભાડમાં. તું પહેલા આપણે ડોન બોન ને આપણે પટાઈ દઈએ. ચાલ જો એના છિલકા કલાક છે. એક કામ કર, તું રમી લે, તું રમી લે.
ભૂલ થઈ ગઈ.
ચાલો તો ચાલો, જો કાઢો રમી.
હું દસ દસ ની નોટ લઈને આવ્યા.
આ બધી દહડની નો બતાવ્યા કની.
ઓ પંખો રાખવા લાલા, પંખો રાખવા,
હા, આવી જાઓ, આજો આજો.
પંખો પંખો.
આ કોણ છે?
દેખાતું નથી મારો બોયફ્રેન્ડ છે તે.
લાલુ બોયફ્રેન્ડ છે કે બોલપેન છે?
મને તો ચોરેલી પેન્સિલ દેખાતી છે.
એ એ હું બોલ્યા હું બોલ્યા?
હા ના, કઈ નહીં, તો અમે કેમ ચાલ ચાલવાની ને તે બધું વાત કરતા છે.
ડૂટી તો હારપિંજરા જાણે કે
ના ના, ચાલો ચાલો.
ચાલુ કરો.
હા, ઓ ઓ શેઠ, કેટલા કેટલા દાવની બોલો?
પાંચસો પાંચસો
હાલે મારા પાંચસો.
સો સો ની નોટ આપે, પાંચસો ની નોટ કાઢવાની હોય.
ચણા ખા ચણા.
ગોળા ચણા.
ચાલ ચાલુ કરી ગયા.
અને ગોળા ચણા ખવડાવો.
ઓય ઓય, મારી બી બાજી પાડ.
આવી જા આવી જા આવી જા.
એ
બીજા કોઈ હોય તેને બી બોલાઈ લાવ.
એ ભાઈ બે તો ખરો, શાંતિ તો રાખ.
હા ભાઈ, બે ને બે.
હા હા બે લે તો પાસ બોલ.
બે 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 બે. ચણા ચણા.
દેખ
એ કોણ બોલે? કોણ બોલે?
એક બે ત્રણ ચાર.
લાલુ કોણ બોલે એટલે આપણો ડાયલોગ માં નહીં માની ડાયલોગ આપણો કે દે પેલો ડાયલોગ માં.
ભલભલાના ખડાલા અમે તીખા તીખા મરચા, ગલી ગલીમાં પૂછજે રાહુલભાઈ જુગારીના ચર્ચા.
એ તો કોણ બાજી જીતે ને ત્યારે પછી ખબર પડે. હા
ચાલ ચાલ પાડ પાડ.
મમડાઓ કે ચણા કે ચણા.
હાલો જો
ફોન તો જો, ફોન તો જો, ફોન આઈફોન.
ફોનની જો ને એનું પાટીઓ જો ને પેલું બોયફ્રેન્ડ પાટીઓ.
પાર્ટી નથી, કેબલ વાયર છે. ફુરફુરી.
એ જોઈ જોઈ ચાલ મેં હું કેમ તમે બહુ ડોન ડોન બન્યા કરે તો તાકાત છે હું તમારા લોકમાં એક જ બાજી તે બી બંધ ને બધા પૈસા દાવ પર. બોલો છે એમાં તમામાં?
છે ને.
છે, ચાલો
હે
છે ને, ચાલો રમી કાઢીએ.
ચાલો ચાલો રમી કરીએ.
ચલો રમી કાઢીએ.
ચાલ લગાવો ત્યારે પૈસા લે લે.
ચાલો.
જો પેલા મારા કેટલા છે.
હા એક
આ ફોન બી.
લગાવ પૈસા લાખ લાખ પૈસા લાખ તો
ચાલ ફોન કર ફોન.
ફોન નથી જેટલા આ કની આપી દે ને. ચાલ
દહનું છે પંખો લાખો હારો.
ચાલવા દે.
જાનો કઈ ઘટે તો કે બેંક માંથી મંગાવું મેં.
ના ના ચાલશે અત્યારે તો.
લાલુ એમ કે બેંકમાંથી એમ કે ઘટે તો મંગાવ, એને કે બ્લડ બેંકમાંથી લોહી ઘટે તે પેલા મંગાવ.
ફાકા પુડાણી માટે ઊંચું નથી આવતું.
ચાલો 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 બાજી પાડો.
એ ચણા.
કોણ આવ્યું ના પાછું? ઓ માં પોલીસ.
કોણ ઉભરા ઉભરા.
ચાલો જો.
ચાલો.
અલા નવું જ આપણામાં તો લાલિયા.
એ આપણે તો ટ્રિપલ એક્કા બાજી મારી છે.
બીજા બધા પૈસા.
પોલીસ વાળા.
દાલિયા દાલિયા દાલિયા, એક્ટિંગ કરતો, એક્ટિંગ એક્ટિંગ.
પૈસા લે, પૈસા લે, પૈસા લે, જલ્દી જલ્દી.
ઉભા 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 ઉભા. હે
ચાલ દાદાની દાદા
પૈસા મેં પૈસા કાઢ, પૈસા કાઢ,
હા ઉભા રહેજો.
કઈ નથી સાહેબ, કઈ નથી, નથી
પૈસા કાઢ, ચાલ પૈસા કાઢ,
દાદા
સાહેબ.
પૈસા મૂકી દે, ચાલ
સાહેબ, સાહેબ, સાહેબ,
હા
પૈસા મૂકી દે,
સાહેબ, મારા માટીને
એ એ આવે ઉઠે, પકડ પકડ પકડ.
નહીં પૈસા કાઢ, ચાલ
લોહીની કમી છે સાહેબ, મારા માટીને લોહીની કમી છે ને બાટલા ચડાવવા પડશે સાહેબ, સાહેબ, સાહેબ,
ચાલ તો તો ચાલ ચાલ તો
ચાલ
છોડી દો, છોડી દો.
નીકળ નીકળ, ચાલ જલ્દી નીકળ, ચાલ નીકળ.
ચાલી ચાલી જા. આને હું થયું આને? હે ચાલ ઉભો થા, નાવાની કોશિશ નહીં કરતો.
આને
ના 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 દાદા, એને ચક્કર આવી ગયેલા છે.
હું થયું આને? હે હે ચક્કર બરે બનારા એને તારું.
દાદા ચક્કર આવી ગયેલા દાદા.
એના ચક્કર કાઢ, કાઢ એના ચક્કર.
નહીં
જીઓ ને હીરો જીઓ ને.
હા પકડ એને.
દાદા નહીં દાદા નહીં.
નાવાની કોશિશ નહીં કરતા.
હા હા હા, ચાલો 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 ચાલો.
આ બધા સાહેબ પૈસા લઈ લઉં,
બોલો.
ચલો હા
હા
પકડો.
ચલો ચાલ પૈસા વાણ, પૈસા વાણ, પૈસા વાણ, ચાલ
એ એ ચાલ ચાલ પૈસા બોલ.
હા,
ચાલ પૈસા વાણ, ગણવા બોલ પૈસા, ચાલ પૈસા વાણ,
દંડો મારા બીજો. ચાલ
વાકુની વળાય વાક.
પૈસા વાણ, ચાલ પૈસા વાણ,
મારો બીજો.
દાદા નહીં, વણી વણી વણી.
જલ્દી વાણો, જલ્દી વાણો, પૈસા વાણો, ચાલો
ચાલ ગાડી ખેંચી કાઢું.
દાદા નહીં, દાદા નો
ચલે અવાજ બંધ કર, ચાલ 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 તો ચાલ ચાલે ઉભો થા, ચાલ ચાલ જલ્દી, અવાજ નહીં, ચાલ તો.
એ લાલુ કન્યા કની ઈધા કાપવાના પડે.
કેમ પકડ્યો? તમારો રાહુલભાઈ જુગારી છે, પાના રમતા પકડ્યો છે એને.
સાહેબ, એવા રાહુલભાઈ નથી અમારા.
સોરી છોકરાઓ, આ વખતે આપણાથી જન્માષ્ટમી મોજમાં નહીં ઉજવાશે, પણ બહુ જ મોજમાં ઉજવાશે. કેમ હેમંતભાઈ, કેમ સાહેબ?
રોજ મોટાથી જ હશે.
મોજમાં.
અવાજમાં.
લાલા ગાનો થઈ ગયો તું
શું ગાંડો? એ તો અમારો પ્લાન હતો, તને ખબર?
પ્લાન હતો. આવા આવા પોલીસ વાળા બૂટ પહેરે.
તને ખબર? હે ઓય યાર, મેં તને નહીં કીધું? મેં ચાલ્યો એક મિનિટ આવું.
ભાઈ પેક બનાવો.
લેવો લેવો
પેક પીવો.
હા ભાઈ મંગાવું ભાઈ દારૂ તારા માટે મારો ભાઈ,
હા હા, ઘટે તો ઘટે, બાકી કઈ નહીં ઘટે.
એ મારા ભાઈ.
પીવો પીવો.
હા ભાઈ, મંગાવું દારૂ તારા માટે.
ફોન આવતો છે.
હા મારા ભાઈ,
હા હલો,
હેમંત કાં છે?
હા બિયા મેલા છે.
અલા ભાઈ, તારું આજે કામ પડલું છે,
હું કામ બોલો?
તારે પોલીસ વાળું બનવાનું છે.
પોલીસ વાળો
અલા આટલું એક દાડો દોસ્તાર હારું આટલું કામ કર મા ભાઈ.
પી રહેલા છે અમે. અનિલભાઈ ટાઈટ થઈ ગયેલા છે.
મંગાવ ભાઈ દારૂ મંગાવ.
દોસ્તી યાર, તો દોસ્તી નું આવું ન કરે તો યાર મારાથી પછી કેમ કરાવું? ચાલ કરી નાખીએ, ચાલ પોલીસ વાળાનો રોલ કરી નાખીએ ને બનાવી દે. અનિલભાઈને પોલીસ વાળો સાહેબ બનાવી દે, હું બની જામ.
મારો ભાઈ, મારો ભાઈ, હા મારો ભાઈ, મંગાવું દારૂ તારા માટે.
હા, પોલીસ વાળો બનવા છે અનિલભાઈ, ક્યાં આવવાનું છે?
આપણે શું કે પેલું ફાર્મ છે તે તેની અંદર આજે જુગાર રમવાનો છે, તો આ તું વચ્ચે એક ફોન કરી દે એટલે આવી જજો, બરાબર ને? હા હા ચાલ, હમ હમ ચાલ મળીએ.
સમજી ગયા?
ચાલો તો પછી હવે જોર શોરથી બાબા ને પોયરા બનાવવાના ને મટકી ફોડવાના ને. લે આ બાબા જીતીને આવલા, ચાલ જા જલ્દી હો, આ પૈસાની મટકી ને ફટકી ને ચોકલેટ બધું લેતા આવ. ચાલો
ચાલો ચાલો,
ચા જા જા, વંડી કાઢીને આવજે, લેલો આવજે
ચાલ
હા
વંડી.
ચાલો ચાલો ચાલો.
ચાલો તો આપણો કાનો તૈયાર થઈ ગયો, મટકી બી તૈયાર. ચાલો તો પોયરા બનાવો પિરામિડ ને ફોડો મટકી, કાનાને ચડાવીએ ઉપર.
પબ્લિક, તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી જલ્દી અમારા રાહુલભાઈને ફોલો કરો અને સપોર્ટ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો. નવી ચેનલ છે ભાઈની, જલ્દી સબસ્ક્રાઇબ
નવી ચેનલ છે ભાઈને, એટલે જલ્દી જલ્દી અમારું જેટલું બી પબ્લિક અમને પ્યાર કરતું હોય તો રાહુલભાઈને સપોર્ટ કરો.
સપોર્ટ કરો.
અને હા, આ વિડીયોમાં જેને બેસ્ટ લાગ્યું હોય ને કોઈ પણ પાર્ટ, તેના વિશે તમે કમેન્ટ કરો કે આ વિડીયોમાં કયો પાર્ટ બેસ્ટ લાગ્યો. તો મળીએ વિડીયો.
અને નેક્સ્ટ વિડીયો.